ભાઈ, આ બાઈકમાં 170નું પેટ્રોલ પૂરજો.
લે ભાઈ વિષ્ણુ, પેટ્રોલ પૂરી આલ ને.
કાકા, તમારે હોભરો આમ ફેર થાય, મેં 170નું પેટ્રોલ કીધું.
અલ્યા ભાઈ વિષ્ણુ, આને પેટ્રોલ પૂરી આલજે.
એટલે કાકા, તમને જેટલી વાર કહું, પેટ્રોલ મારે 170નું પૂરવાનું છે, હોભરાતું નહીં? તમારું મગજ ફરી ગયું કે શું?
અલ્યા ભાઈ વિષ્ણુ, મને પેટ્રોલ પૂરી આલ ને યાર.
એટલે કાકા, તમારા મગજ જેવું કોઈ શક નહીં. હું ચાલનો તમને કે કે કરું કે ભાઈ, મારે 170નું પેટ્રોલ પુરાવશે, 170નું પેટ્રોલ પુરાવશે, હોભરતા નહીં શું?
ઓમ આવજે લે, અહીં આવજે તું.
બોલો કાકા.
તારો બા, ઓનું નામ વિષ્ણુ છે. પેટ્રોલ તો હારા તારા 170નું જ પૂરશું અમે. પેટ્રોલ પંપ મારો છે, ખોટી મગજમારી કરે નહીં, નકર નહવાડે ઊભી પૂંછરીએ તને.
એ શેતરના સીધડે ખાધેલી સોગન સીધ ભૂલાયા રે. એ શેતરના, શેતરના, એ શેતરના. ઓહો, બાપા આઈ ગયા.
અલ્યા લાલિયા, ઓમ આવજે લે.
બોલો બાપા, શું કહેતા હતા?
આ શેતરના સીજડા નેચર ખાધેલી સોગનો તને યાદ છે, બરાબર? પણ એ જ ખેતરમાં ડોગેર વાઈ એ તને જરા યાદ છે? અઠવાડિયા તે એકે ખેતર હોમું ઓટો મારે છે, કહેજે મને જરા. જો તને કહી દઉં છું, આ વખત ભૂંડિયો કે રોજરોએ ખેતરનો થોડો કે પાક બગાડ્યો છે ને, તો એ જ સીજરા નેચર લઈ જઈને તારો બૈરો લાલ લાલ કરી નાખે.